ગારીયાધારમાં આજરોજ ભગવાન શ્રીરામની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા. ભાવનગરના ગારીયાધારમાં આજરોજ ભગવાન શ્રીરામની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા યોજાઈ. ભગવાન શ્રીરામની ભવ્યથી ભવ્ય શોભાયાત્રામાં ખૂબ જ બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા, તેમજ જય જય શ્રી રામના નાદ સાથે ઝૂમી ઉઠ્યા હતા. ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રામાં ગારીયાધાર તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકોના સાથ અને સહકારથી જય શ્રી રામના નાદ સાથે અવધ મેં આનંદ ભર્યો જય રઘુવીર લાલ કી શ્રી રામના જય ઘોષ સાથે ભાવિ ભક્તોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. Reporter Ashwin Kansagra, cameraman Mansukh Khasiya, AMP news India.
આ રામ ભગવાન 500 વર્ષે ગારિયાધારમાં પાછા આવ્યા છે. ayodhya તો આવ્યું હતું, પણ ગારીયાધાર આજે એક મહિનાથી થનગની રહ્યો છે. એમાં ત્રણેય બહેનોએ આખી માં રામાયણ પૂરી કરી અને ગામમાં આ રામ ભગવાનની પ્રદક્ષિણા કરાવી છે. આ ગામમાં વાલમરામ બાપાનું ગામ છે. ગામમાં જે પાવડો પાવડાનું કામ કરે, તીકમ તીકમનું કામ કરે, એમ વાલમપીર બાપા આજે સાક્ષાત રામજી ભગવાનને લાવ્યા છે અને આખું ગામ રામ ભગવાનમય થઈ ગયું છે. એક ઘરે કોઈ માણસ નથી. જો આ 30-35 હજાર માણસની શોભાયાત્રા, ગારિયાધારના પત્રકારોનો તેમજ પોલીસ લોકોનો બધાનો ખૂબ સહકાર મળી અને આ ગામને ખૂબ ધામધૂમથી ayodhya બનાવ્યું, એ બદલ ગામથી આભાર માનું છું. જય શ્રી રામ.
બેન, આ મહિનાથી તૈયારી હાલે છે યાત્રાની અને અમે બધું સરસ આયોજન કરી રહ્યા છીએ, સેવા કરી રહ્યા છીએ. અને gariyadhar તો ગોકુળ ગામ છે, gariyadhar ગોકુળ ગામ છે, અમારું ગોકુળિયું ગામ થઈ જાય. આ તો અમને એમ થયું કે આ gariyadhar ayodhya છે. અને મન મેં રામ, અવધ મેં રામ, રામ મર્યાદા પુરુષોત્તમ છે. અત્યારે તો હિન્દુ ધર્મનો ઝંડો લહેરાઈ રહ્યો છે. આજ આનંદ જગતમાં છે. રામ એક એવી મૂર્તિ છે શાંત સ્વરૂપની. અને અત્યાર સુધીમાં અમને 365 દિવસમાં એવું નથી રહ્યું કે કૃષ્ણને યાદ કર્યા વિના કે રામને યાદ કર્યા વિના. સનાતન ધર્મ યુગે યુગેથી ચાલ્યો આવે છે સનાતન ધર્મ, અને રામને યાદ કર્યા વગર અમને ઊંઘ પણ નીંદર પણ નથી આવતી. બીજું એમ કે જો અમે માનતા હોય તો રામાયણ બધું અમે પાત્ર એવા પણ ભજવા છે રામાયણ વિશે, પણ આપણને પહેલાની રામાયણ બહુ જોવાની મન થાય એવા પાત્રો જ ભગવાન જેવા ગોઠવેલા છે. ભગવાનની એક મોટાઈ કેવી છે કે હનુમાનજી મહારાજને ધજા ઉપર બેસાડ્યા, એ એક સેવા. અમે પણ હનુમાન જેમ રામની જેમ હનુમાને સેવા કરી એમ અમે પણ સેવા કરી રહ્યા છીએ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન.
મારું નામ ભૂમિ છે. અમે આજથી સખત મહિના દિવસથી પાત્ર બનાવવાની સેવા ભજવી રહ્યા છીએ અને આ બધા રામાયણના પાત્ર ગારિયાધારમાં શોભાયાત્રામાં જોડાવા માટે અમે સાથ, સહકાર અને ત્રણેય બહેનોએ સખત મહેનત કરી છે. જય જય શ્રી રામ. જય.